હાલના ડિજિટલ યુગમાં સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઇમના અનેક ગુનાઓ બની રહ્યા છે, જેમાં સૌથી વધુ ડિજિટલ એરેસ્ટના ગુનાઓ પણ સામે આવી રહ્યા છે. સાયબર ગુનેગારો ડિજિટલ એરેસ્ટના નામે લોકો પાસેથી લાખો કરોડો રૂપિયા પડાવતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસે ડિજિટલ એરેસ્ટ કેસમાં મોટી કાર્યવાહી હાથ ધરી છે. ડિજિટલ એરેસ્ટના કેસમાં પોલીસે બાસ્કેટબોલના નેશનલ પ્લેયર સહિત ત્રણ લોકોને ઝડપી પાડ્યા છે. ડિજિટલ એરેસ્ટ કેસમાં સાયબર સેલ પોલીસે આરોપી રાજુ પરમાર, કિશન પટેલ અને પરમવીર સિંહની ભાવનગર ખાતેથી ધરપકડ કરી છે. સુરતના એક વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરી આરોપીઓએ લાખો રૂપિયા પડાવ્યા હતા. આ આરોપીઓ પૈકી એક આરોપી બાસ્કેટબોલનો નેશનલ પ્લેયર હોવાનું સામે આવ્યું છે. આરોપીઓએ સુરતના વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરી સોળ લાખથી વધુની કિંમત પડાવી હતી. આરોપીઓ દ્વારા વૃદ્ધને બે દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા, જેથી આ મામલે વૃદ્ધ દ્વારા સુરત સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ સેલ પોલીસે ત્રણ આરોપીઓને ભાવનગર ખાતેથી ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીએ રાજુએ પૈસા કમાવા માટે પોતાનું એકાઉન્ટ કિશનને ભાડે આપ્યું હતું અને કિશને પણ પૈસા કમાવા માટે પોતાનું એકાઉન્ટ પરમવીર સિંહને ભાડે આપ્યું હતું. આ બનાવમાં પરમવીર સિંહ જે પોતે બાસ્કેટબોલમાં નેશનલ પ્લેયર છે. પોલીસે આરોપીઓ પાસેથી અલગ અલગ બેંકના પંદર ડેબિટ કાર્ડ, ચાર બેંકની પાસબુક અને અગિયાર બેંકની ચેકબુક મળીને કુલ રૂપિયા એક લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. સમગ્ર મામલે આરોપીઓ વિરુદ્ધ આખા દેશના અઢાર જેટલા રાજ્યોમાં કુલ ચાલીસ ડિજિટલ એરેસ્ટના ગુનાઓ નોંધાયા છે. આરોપીઓએ સુરતના ફરિયાદી સિનિયર સિટીઝનને બે દિવસ સુધી ડિજિટલ એરેસ્ટમાં ફસાવી રૂપિયા સોળ લાખ પાસઠ હજાર પડાવી લીધા હતા. હાલ તમામ આરોપીઓને ઝડપી આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.
સુરત શહેરમાં એક સિનિયર સિટીઝનને ફરીથી સાયબર ક્રાઇમ માં ડિજિટલ એરેસ્ટ નામથી બે દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ રાખી અને સાડા સોળ લાખ પાસઠ હજાર જેટલા એમાઉન્ટ ટ્રાન્સફર કર્યાની એક ફરિયાદ સુરત સાયબર સેલને મળી હતી. આ અનુસંધાને સુરત સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ભાવનગરથી ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં રાજુ ભરતભાઈ ઉર્ફે રાજુ ભીખાભાઈ પરમાર, કિશન કુમાર દિગંબર સન ઓફ દિગંબરભાઈ પટેલ અને પરમવીરસિંહ ઉર્ફે આસુ સતનામસિંહ ટાક, આ ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. રાજુ પરમારે પોતાનું એકાઉન્ટ પૈસા કમાવા માટે કિશનને ભાડે આપેલું હતું. કિશને આ એકાઉન્ટ એક નેશનલ બાસ્કેટબોલ પ્લેયર છે પરમવીર સિંહ, જે અંડર નાઇન્ટીનમાં છ વર્ષ સુધી રમેલો છે, એમને આપેલું હતું. અને આને પરમવીર સિંહની ધરપકડ થતાં એમની પાસેથી અલગ અલગ બેંકોની અગિયાર જેટલી ચેકબુકો, ચાર જેટલી પાસબુકો, અલગ અલગ ડેબિટ કાર્ડ પંદર જેટલા મળ્યા છે. અને આ એકાઉન્ટો ઉપર અત્યાર સુધી વેરીફાઈ કરતા ચાલીસથી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદ છે. આમ જે એક સિનિયર સિટીઝનને તમારા એકાઉન્ટમાં અઢી કરોડ જેટલો ફ્રોડ થયો છે, મની લોન્ડરિંગનો કેસ થશે એવી ધમકી આપી બે અઢી દિવસ સુધી આ લોકોને, સિનિયર સિટીઝનને એરેસ્ટ, ડિજિટલ એરેસ્ટ કરવાના નામે એમની પાસેથી સાડા સોળ લાખ રૂપિયાનો ફ્રોડ થયો હતો. આ લોકોની ત્રણની ધરપકડ કરી અને વધુ આગળ તપાસ ચાલુ છે. ફરીથી એકવાર તમામને અપીલ કરીએ છીએ કે કોઈ પણ સીબીઆઈ, પોલીસ, ઈડી કોઈ પણ ના નામે અને ડિજિટલ એરેસ્ટ જેવો કોઈ વર્ડ્સ પણ નથી, કોઈ પોલીસ આવી ધરપકડ કરતી નથી, એટલે ક્યારે પણ આવો ભોગ બનવો નહીં અને ભોગ બનો તો તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરો પર ફોન કરો અથવા નજીકની સાયબર સેલ અથવા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા ફરીથી અપીલ કરીએ છીએ.
નેશનલ પ્લેયર કઈ રીતે સાયબર ફ્રોડમાં જોડાયો?
આ આ બે સેકન્ડ સ્ટાન્ડર્ડથી બાસ્કેટબોલ રમતો હતો અને બે હજાર ઓગણીસ સુધી અંડર નાઇન્ટીનમાં નેશનલ પ્લેયર તરીકે રમેલો હતો. એની જે ઇનિશિયલ કેરિયર હતી બાસ્કેટબોલ પ્લેયર તરીકે, નેશનલ કેમ્પમાં, ઇન્ટરનેશનલ કેમ્પમાં પણ બે વાર સિલેક્ટ થયો હતો, પણ પછી ફાઇનલ રમેલો ન હતો. એ ટેન્થ સુધી ભણી અને ભણવાનું છોડી દીધું હતું, કોઈ કામ ધંધો કરતો નહોતો, બેકાર હતો અને આ સાયબર ક્રાઇમ ફ્રોડ કરવામાં લાગી ગયો હતો છેલ્લા ચાર માસથી.
સર, એ ક્યાંનો, મૂળ ક્યાંનો છે ને અત્યારે ક્યાં રહે છે?
એના ફાધર લોયર છે, પણ ફાધર મધર અલગ રહે છે અને વર્ષોથી ભાવનગર જ રહે છે એના મધર સાથે.
તો પરમબીર સિંહની મુખ્ય ભૂમિકા શું હતી?
પરમવીર સિંઘ આ જે એકાઉન્ટ્સો જે રાજુ અને કિશન પાસેથી મેળવી અને એમાં સાયબર ક્રાઇમમાં આગળ એક જે વોન્ટેડ આરોપી છે એની સાથે મળી એમાં પૈસા ટ્રાન્સફર કરી વિડ્રો કરી વિડ્રો કરતા હતા.
એટલે કોઈ ધમકાવવામાં કે એમાં કોઈ એ લોકો કોઈ રોલ ખરી ડિજિટલ એરેસ્ટ તરીકે?
ના, ડિજિટલ એરેસ્ટ કરવામાં ડાયરેક્ટ એમનો રોલ એ રીતે નથી, પણ જે મની વિડ્રોમાં અને એ ચેનમાં એ લોકો સામેલ છે.
સર, આરોપ જે ફરિયાદી છે, પ્રોફાઇલ શું છે અને કઈ રીતે પોલીસે આરોપીઓ સુધી
આમના એકાઉન્ટમાં જે પૈસા સાયબર ક્રાઇમના જે સોળા સોળ લાખ રકમના ફ્રોડ થયા હતા એમાંથી અમુક રકમ આ એકાઉન્ટોમાં ટ્રાન્સફર થઈ હતી. એના આધારે રાજુ પરમારને પકડવામાં આવ્યો, જે એકાઉન્ટ હોલ્ડર હતો. એણે પોતાની વાઇફનું એકાઉન્ટ રેન્ટ ઉપર આપ્યું હતું, એના વાઇફને ખબર ન હતી. એની પૂછપરછ કરતા એણે કીધું કે એને પૈસાની જરૂર હતી, એટલે એ પહેલાં હીરા ઘસતો હતો. હીરા પછી એની સાથે જે શેર બજારનું કામ કરતો હતો, એમાં શેર બજારમાં પણ એક કિશન ગોકુળભાઈ પટેલ છે, એની સાથે એ કામ કરતો હતો. એટલે કિશનને એને રેન્ટ ઉપર પોતાનું એકાઉન્ટ આપેલું હતું પછી વધુ પૈસા કમાવાની લાલચમાં, અને કિશને આ એકાઉન્ટ પોતાના પરમવીર સિંહને આપેલા હતા.
સર, અત્યાર સુધીમાં કેટલા રૂપિયા કમાયા છે આ લોકો?
છેલ્લા ચાર માસથી હતું, ચાલીસથી વધુ કમ્પ્લેન છે. એટલે એકવાર ફિગર એનસીસીઆરપી પોર્ટલ ઉપર વેરીફાઈ થતા તમામ સ્ટેટનો ખબર પડશે. ગુજરાતમાં આ લોકો વિરુદ્ધ બે કમ્પ્લેન છે.
ટકાવી?